લે આ શું કરું? ગેસે પટી ગયો છે ને યાત્રા નહીં. લે આ જબ્બર ભેગા કરી મેલે છે યાત્રા. એમ કરું, એક પારો કરી જુરો. હું છે પણ કોઈ આવી ના જાય તાણે ફટાફટ એક પારો કરીને નીકળી જવું છે. પેલા ઓનો પારો કરું ને પછી પેલા જાડે જાડે પડે એ જબર છે, પછી એનો એક પારો કરીને નીકળી જુરો.
આ તો રાતના પડી વળી તું હવે આજકાલ ઉજાગરો કરો છે, હું જાઉં.
લે આ તારી પેલો કયો છે?
લાગે કયો કે હેતરા કાઢે, મારું મોંથી જવું પડશે.
જાડો કરતો.
એટલે ઓય, શું કરે લે ઓય?
આ કોઈ નહીં, બસ આ હમું કરતો તો આ કેવું પડ્યું છે વાઈટમાં બધું લઈને હમું કરતો, કીધું કોઈ ખેડે તો કોઈ પંચર બંચર ના પડે.
એટલે તું હોય અમારે એ શું હોય હમું કરવા આવ્યો તું? અમે નહીં હમું કરે, અમે નહીં હમું કરે એવા.
આ તો વાઈટમાં હમું કરતો તો. તો કરતા જ છો ને, કરવું પડે ને.
તું મેલી લાકડું મેલ પેલા. હાસુ બોલ, ચમ આયા તું?
યાર હમું કરતો તો વાંચે નેકડે, કીધું હમું કરવું પડે ને.
વરે હાસુ બોલ, તું ચમ આયા તો હોય?
યાર આ પાઘડીને મૌન રાખો યાર, કોઈ ચો હોટી લીધી છે તમે.
પાઘડીની મોણ નહીં રાખું, તું બોલ હોય ચમ આયા તો?
લે કઉ છું, કોઈ હમું કરતો તો.
હા, એમને હાસુ બોલ. હવે હાસુ હાસુ બોલી જા કે લાકડા લેવા આવ્યો તો.
લાકડે ના લો યાર, કાળ મોટા તારે લાકડે કોઈ આ લાકડે લેવાની ચીજ છે કોઈ લાકડા?
એટલે આ લાકડા લેવા જાય.
યાર ઘણા બાટલા ભરેલા પડ્યા કરે તો.
હા તો જા જઈને હળો જઈએ. ઓછલે આયા લાકડા લેવા.
એ તો તાર જીવન હળગાવા રાખ્યા છે, હળગવા નહીં.
એક તો લાકડા લેવા આવ્યા, ઉપરથી દાદાગીરી કરે છે.
યાર લાકડ લેવા આવ્યો, લાકડ લેવા આવ્યો, લાકડ લેવા આવ્યો.
એટલે આવો.
આ દેખાતી ઉંમર નહીં દેખાતી તન યાર, તને તો કોઈ શરમ જ નહીં.
એટલે શેની શરમ હોય? પેલા મારા લાકડા લઈ જાય, ઉપરથી થાપો છોડે તું મન.
એટલે લાકડાથી મને લઈને જાતે ભાડે કેટલા ભાડે લઈ ગયો?
તો આ ભારત કરતો તું.
પાર નતો કરતો, વચ્ચે પડે તો લઈને મોય નાખતો તો.
એટલે હમણે હું જોઈ જાઉં ચોથી વચ્ચે પડે હશી.
કે નહીં લીધો તારે હેધર લીધો
હમણાં એ તો ઘડી વાર ના આવે તો તું લઈને નીકળી જોત.
નહીં, લીધો જ નહીં.
એ તો લઈ જવાની તૈયારી હતી.
લેતો તો લેતો જ લે, હવે જે તોડું તોડ લઈ જા, લેતો તો. એ થાપો મત છોડ, લે થાપો મત છોડ, હું તને હજી સુધી એક વોર્નિંગ આલું. થાપો મત છોડ, મત છોડ થાપો, તને કહું
તને કહું છું નીકળી જાવ.
થાપો મત છોડ કે કહું છું, કઈની વાતનો થાપો.
એટલે જાન તું ના ખોટું માર્યો હમણે.
લે મારજી, લે મારજી, લે.
એ જતું રહ્યું છે યાર.
ઓય ઓય, લે તારી બેરો થઈ ગયો છે.
જાય શું યાર, તું એક તો શું થાપો છોડે છે?
ઓય.
શું મુઢે બોલ કી કોક.
એટલે બોલું જ છું. વાંચી છું, માઇક લઈને બોલું પછી.
શું બોલે છે યાર? બોલ કે ઉતાડું નક મેલ્યો યાર, કોને કોક થાય છે?
ડોહા બેરો થઈ ગયો છું. એ ડોહા, કોનું લાગે કોણને બંધ જતા પડદા ફાટી જાય. ઓય એ ડોહો,
લે એ શું છે લે, કોનમ ચમ બોકા પાડે છે?
તારો અવાજ જતો રહ્યો લાગે.
હા,
તારો અવાજ જતો રહ્યો
યાર. તું બોલે ને યાર, કોણમાં કોક થાય છે.
એટલે હવે ઓને કેવી રીતે સમજાવો મારે?
શું અવાજ જો આ નહીં બોલતો?
એટલે કોણનું માઇક જતું રહ્યું, માઇક તારું.
હા,
માઇક ઉડી ગયું.
હું
એટલે તારું માઇક ઉડી ગયું.
યાર શાનું માઇક?
કોણનું
માઇક ના ઉડે, ઈ જો માઇક આવે.
લે એ ડોહા, એ ગમે જઈને કહે ને તો બધા મારી પથારી રગડી નાખે. એ જા હોયથી જતો રે તું.
એટલે બોઘા ચમ પાડે કોણમાં આયા? બોલકી એમને બોલકી ઉતાળું બોલકી.
એ પણ આટલું જ બોલું છું, અંથી પછી કેવું બોલું?
હા,
એમ કઉ છું ઘેર જતો રે, લાકડા નહીં લેવા.
તો અમે તારા લાકડો કોઈ લઈ નહીં જાતું કાળ મુઢા.
જા તું મરશે એટલે તને હળગાવા આલ્યો.
હા,
કોઈ નહીં.
હું કીધું?
કોઈ નહીં.
જાકી જાકી કોને બોઘા પાડ્યા વગર જાકી હોતી.
જા જા નેકળ, આવતું ના આવે આજ પછી લાકડા લેવા.
તું જાય છે કે મારું હમણે?
એ જાન ડોહા.
હું કે?
એટલે જાન હોય કેટલી વખત કહેવાનું તને?
લા બોલકી મુઢાથી કોક જાજે તા તો બોલું જ નહીં જા.
શું લખુબા કો ચમ છો?
શિવ મજામ.
મજામ?
તો
ચમ નવરા પડી જા ખરા બપોરે આજ?
નાવડો હતો પછી કોણ જવા દો.
એ કનુભા, અલા એ કનુભા,
એ કનુભા, એટલે શું યાર હેડે જોશો હોય દેખાતા નહીં અમે?
હા
બેહો બેહો.
બે હોય.
બોલો, શું કરો છો?
કોઈ ની બેઠા. તમે ચો જે હેડ્યા હતા?
હા,
તમે ચો હેડ્યા?
હું કહો?
અરે લખુબા ચમ
આ મજાક કરે આપણા અંગા મજાક કરે જો તો ખરી.
હા,
અરે મજાક બંધ કરો યાર.
શું યાર, શું બોલે યાર? ઉતાળું બોલે કે યાર મજાક? આ પેલો હમણાં મજાક કરી ગયો, તમે મજાક કરજો.
રંગુભા
બધા શું મજાક કરો આખો દાડી?
ચો હેડ્યા તેમ કહું.
હો
તારા બાનું કપાળ,
હા, હું કહો યાર,
તારા બાનું કપાળ.
તમાર બાપનું કપાળ તો હતું ડુંગરજીનું.
તો પછી ચમ નહીં વાપરતા યાર?
હું કહો?
અરે અરે આ કાળ મોઢો વાપરતો નહીં બેર્યો.
પણ
ના આવશે આમ કરી છે રે.
ચિયો ના રે ડોશી તો ઘરે હે.
અલે ચમ આમ કરો, અભળતા નહીં, બેરા થઈ ગયા હું લ્યા.
યાર પાઘડી ફેદો યાર, કોણ બેરું થઈ ગયું હે? બેરા તમે બે બોબડા થઈ ગયા તમે બે બે
યાર રંગુભા જોજી.
બોલતા જ નહીં તો શું આ શું કરો? કોને કોને ગાડે બોલો તમે?
અલ્યા
એમ કહું ચો રેડ્યા અત્યારે ખરા બપોરે.
મોહણી મેડે આવું તું
તો ચમ એકલા એકલા તો ડોશી હંગાત ના લેતા તો?
યાર? તમાર ડોશી તમે બે અંગાત જાજો, મારે તો એકલા પેલા જવાનું, પછી ડોશી આવશે. આ બુશે તો કોઈ નહીં.
તો પણ તમે તો વાપરતા નહીં યાર, બેરા
હા
વાપરતા ચમ ના એવું થયું?
યાર શું બોલો યાર,
ઈરે એમ કોઈ વાપરતા ચમ નહીં ઊંચું છે
કોણ વાપરતું નહીં? એ તમે બે બોબડા થઈ ગયા.
તમે?
અરે તું તો તાર કઈ વાત બોલ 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 બોલ
એટલે રંગુભા સમજાવો યાર.
લે બેહો ને તમે.
યાર, કઈ ની વાત તો બોલ બોલ કરે યાર.
આ તું બંધ થઈ જા ને કાળ મુઢા.
હા
ચો હેડ્યા એમ કહું.
યાર, કોણમાં વગાડ નથી પાડો કી. એમને એમ બોલો ને તો મન કોક વપરાય,
એ રંગુભા ચો હેડ્યા નહીં, આ કોઈ હાર્યું વાપરતું ચમ નહીં એમ કહેજો.
એમને બોલો ને તો મન કોક વપરાય પાછું. એમ તો નહીં વપરાતું એવું નહીં કોઈ.
તમે કોણમાં કઈ કહેજો હું થયું છે.
શું ઓમો ઓમો હાથ કરો યાર, રાખો ભોય હાથ.
અરે સમજાવો કોઈ, એક તો બેર્યું વાપરતું નહીં.
મગફળી તમારે તો હારી, તમારે બળી જી છે
અલ્યા
તો તાણું
આ તો ઊંધું ઊંધું લીસી લ્યા.
આ કોક થયું છે મને લાગે, તમે વાત કરજો હું થયું છે.
યાર. અમે દવા નહીં નાખતા, દવા તમે નાખી હતી. અમારે તો ખાતર જ નાખે ખાલી સોણિયું.
રંગુભા સમજાવો કહો.
રંગુબાન શું, રંગુબાને બળી જી છે.
તમાર બાએ કેટલી મગફળી વાવી હતી?
એટલે અમારે તો બટાકા તો વાવવાના જ થયું. અમે પેલી ફરતો
આ ડફોળ એક તો ઊંધું ઊંધું લ્યા છે.
કેટલા? અમાર 200 આવવાના, 200. તમારે મનો તમે 500 આવે ને તો અમારે 200.
અલ્યા
આ કાળ મુઢો કે 200 આવવાના. તાર ડોહે વાયા તા 200 કટ્ટા?
હા આ કોઈ ઓપરેન ના શું કહો?
તમાર ડોહે 200 કટ્ટા વાયા તા એમ કહું.
200 કટન જમીન નહીં
ડુહાવાળી નહીં તો આ ડુહાવાળીની જમીન છે જ તે અમે.
તારા બાને 200 કટનની જમીન છે પેલા.
હા
યાર નહીં બોલું જ નહીં સાચું કોણ
યાર, તમે બે ચેટા તો મને તમારા મોટા મેકોસી ઓમ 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 આ શું કહો છો?
તમાર બાને 200 કટ્ટા જમીન છે?
તો શું છે યાર, આ શું છે હવે જમી? 200 કટ્ટાની ચો વાત કરો, 500 ની હતી પણ 300 કટ્ટાની જ વેચી મારી.
તમાર બાને સાડો જમીન છે?
શેની સા સા હતા નહીં વલોવાની, કાલ વલોવાની કેતી ડોશી. શેર સા સા આવું કરીને તમે તો બીજા ઘરે સા લેવા જવાનું મેલ્યું જ ના.
મને નહીં લાગતું આર્યો આપણે વાતો મોણે.
આ કાળ મુઢો વાપરતો જ નહીં, મને આનું સૂનસું જ નહીં ગમતું ગતિ.
લાઈ દોરી બે ત્રણ ભેંસો
એટલે આ શું દોઢું દોઢું બોલે છે?
તાણ યાર, શું આખો દાડી બે ત્રણ ભેંસો લાવી દોરી તો કોઈની સા લેવાની જરૂરત પડે?
લે એમ કહું છું તમાર બાન સાડો જમીન છે?
ડોલો ભરું યાર, સાળો ની ઘણી જમી છે, સાળો સાળો કરી રહ્યા.
શું છે અમિત કુદાર ભાડે નહીં તમાર બાન જમીન.
તમે ત્યાં દોઢું બોલો લે, હું ત્યાં હેડી હેડી મને
અલા બેહો ને.
લે બેહો બેહો.
તો શું તને આખો દાડી બોલ બોલ.
ચો આવો હવે ખરા તાપના તમે અત્યારે.
હા
લે આ લખુભા ઓ વાયરો આવતો નહીં, પેલો મોસો ઢાળજો.
અલ્યા
એટલે ચો હેડ્યા લે, હારું હેડો તાન, હું એ હેડું હવે.
ના ના ઉભા રહો.
બેહારજો બેહારજો, અહીંયા જોઈ નાઈ રહ્યા.
હું હેડું.
ઓય બેહો કર્યા.
લે શું કહો છો? ઉતાળું બોલો ને, હું જઉં પછી. લે મારે મોડું થાય છે.
એમ કહેતો તો કીધું અત્યારે ખરા તાપના જો આહો એમ કહું.
જ્યાં તા બાટલો લેવા જ્યાં તા, પણ ના મેળ આવ્યો બાટલો લેવા. બાટલો લેવા ગયો તો એક ગેસનો.
શેનો બાટલો?
બાટલો લેવા જતા
હા
એમ કહું, ગેસનો બાટલો લેવા જતા.
ઉવે ઉવે બાટલો લેવા ગયો તો રાજભા પાસે. બાટલો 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 તો ના આલ્યો એને, એના અંગાત થોડી માથાકૂટ થઈ ગઈ, જબ્બર માર્યો છે એમ તો.
ચમ
હા
ચમ માથાકૂટ થઈ ગઈ?
ચમ વળી બાટલો હાલવા ના પાડતો તો પછી તો માર્યો ધોકો લાઈન જબ્બર
આમ બાટલો છે વેસી સી રહ્યા.
જબ્બર માર્યો છે એમ તો.
હીરા વેસી બાટલા?
હા
બાટલા વેચી એમ કહું.
શું કહો કહો હભળાત નહીં?
એમ કહું છું હીરા બાટલા વેચી.
ઉવે ઉવે બાટલા વેચી છી તો બીજા બાટલા વેચી છે, અલગ બાટલા વેચી છે.
ચમ અલગ?
બસ અલગ વેચી છે તો અલગ જ વેચી છે. હવે મારે શું કરવું?
આમ તો કોક વાતો કરતું હોય તોય વારે ઉભો ઉભો વાતો વાપરતો, હાલચમ નહીં વાપરતો.
હા શું?
અરે બંધ થાય ને કોકર રંગુભા કોણ મો અને
ચમ વાપરતા નહીં?
હા કોઈ વપરાત નહીં.
વાપરતા ચમ નહીં એમ કહું.
એટલે એ તમને હવે આ ચૂકું ચમ નહીં વાપરતો, ચાંદનો નહીં વાપરતો કહું.
હા
હું હમણાં રાજભાનીએ જ્યો અને તમે કોઈ કહેતા ના હો ગોમમાં નહીં કોણ તો યાર કેવું કર્યું ખબર હે?
નહીં કહું.
પછી હું જ્યો, અમારા ગેસનો બાટલો થઈ રહ્યો ને એટલે કીધું લાય હેધર લઉં, અને હેધર ખૂબ બધા પડ્યા હતા એટલે હું હેધર ભાજી અને ભારો કરીને કીધું હેડું. અને રાજભા શિખર ચોથ આવી ગયા બેન માથાકૂટથી મેં એને માર્યા થોડા, એટલે પછી એને મને થાપ છોડીને મારે તારનું કોનમ કોક થઈ ગયું ને તો કોઈ હોપડાતું જ નહીં.
રાજભાઈ છોડી હતી.
હું રાજભાઈ છોડી છે, દાબીને છોડી છે, તો કોનમ ચૂ ચૂ થઈ ગયું છે, કોઈ હોપડાતું જ નહીં.
એની આટલી હિંમત બાપડા કાળી હદરો ઓલે કારણ કોકને કોણના પડદા ફાડી નાખ્યા.
હા
અરે બંધ થાકો તું, એ સારું કઈ નહીં વાપરતું અમે.
જો બોલાતા હો રાજુભાઈ તો
અરે અબી હાલ બોલાતા આવું થોડું ચાલે.
બોલે ચો હેડે હેડે.
એ આવી છે.
હા
આવી રાજભાઈ બોલાયા જા.
લે એ તો નથી બોલાવે, લાવો ઓછી લાવો, તમે ઓછી લાવો.
અલ્યા તમે બેહો લ્યા, ઓય બેહો લ્યા.
છોડી મેલો લે, છોડી મેલો. એ કાળ મુઢા બોલાવો
અલ્યા બે બે પણ
યાર, આ બાજુ એમ તો આજ તો ખબર પડી જાય કોણ મરદ છે.
તઈ બે બોલાવા જો.
હા,
તઈ બે બોલાવા જો છે.
તો આ બાજુ તાન પછી એની વાત છે. જો હમણે
હારું
ચાણ આવશે, ચેન નહીં પડતું મને, ચાણ આવશે.
આઈ ગયા.
આ લાયો કાર મુઢાન.
એ બે જા પેલા તું.
હજી જુઓ, હજી જુઓ, તમે હજી જુઓ ને.
તું એ બે
બે એટલે તું એ બે.
બે જો
શું છે બોલ.
નથી કાળ મોટા માર.
ઓય આવતા રહો તમે.
એ
તમે વાત કરો.
હમણાં આવો તમે, હમણાં આવો, હમણાં આવો, હમણાં આવજો.
એ હોવે ભાઈ જાય.
કાળ મોટા મને મોટું જોવું નહીં ગમતું, પાસે બેઠા.
એ રંગુભા, અરે કોઈ વાપરે છે?
હા ના એ વાપરતા ને ચાર ના મારે તો માથું જો સડી ગયું.
તું આથી વાપડી મેલી છે એક લમણાની કોણને બોન હોજવાડી નાખ્યા છે.
હજી તો હાથ કરે, હજી તો હાથ કરે કોક.
એટલે પકડો ને કોણ હમણાં બીજો મોઢું હોજવાડી નાખ્યો.
અલા શું યાર તમે એ લાલ.
એટલે તમે ચમ સોડી એન.
એ હેતરા લે તો ચમ માર માંથી ચોરી કરીને
શું કે છે? બોલ કે બોલ, મોઢે બોલ કોક.
એટલે બે કી કાર મુઢા મને દાટી નાખ્યો હોય.
ખાજો ખાજો. આ ઘરે જી.
આ કરે.
એ રાજુભા,
એ સોર, તું માર માંથી હેતરા લેતો તો.
ચોર તારો બા છે.
એ બાઉદીન જ જા લ્યા.
અલા બેહોન હોય તમે એ.
એટલે બે જો તો બે આ બાજુ.
હજી તો હાથ કરે છે, ઓને હાથ તો ભાજ ના છે.
અને બેડ્યું છે તોય હજી પાવર નહીં મેળતો, સોનવાનું પડ્યું ને હોય.
અલા
હા,
બેસ હોય.
કોણ નતા ઉડાડવાના, મોઢું પાડી નાખવાનું, તું બોલી જ ના કેવું.
એના કરતી કટકા કઈ નાખવાના જણા જણા.
શું કે છે?
તું નહીં ને કટકા કરી નાખો તો આના તો.
એમ હાટે થોડા કટકો કરે હેદરા કરીને.
હા,
હાલ દેવા તો તારી એથી ભારો કરીને.
અરે તું એ વાની એ છે જો મારી ઈચ્છી લઈ દા, આ કાર મુઠા નીકળ છે ગયો.
શું? અલા સા જોતી હોય તો ઘરે જો કે યાર, હોય છો સા માજ માજ હોય કોકી યાર.
અલા યાર
એ સાનું નહીં કહેતા ને, એમ કહેતા કે અધરા જોતા તો મારી એટલા લઈ જો, એમ કાર મુઢાની એક કેમ લેવા જાય એમ કે.
તો અમે ઓની જ લેવા જઈને ભૂલ કરી અને તમે પેલા નહીં મોઢે ફાટી ગયા હતા કે અમારી હેતરસી તો આવો ને સુનસના ઉઘરાવા પડી મારે.
એમ તો કોઈ ના હાલે, આ તો ખાલી કહેવાનું હોય.
ઈ લાકડા ચમ રાખે ખબર છે?
હા,
હા
આ ડોહો હવે આવી રહ્યું છે, મરી જાય કે કે હળગા આપવામાં આવે. હા, પેનાને ચોટો
શું
એ રંગુબા શું
આવશે.
કે હે?
કહે છે?
માનસુલા હેજી વેજી મારવા બેઠા તમે.
હવે 2-3 દાડાના મહેમાન છો તમે
હા તો બે ત્રણ દાડા હું માર ઘેર હોય કે તાર ઘેર થોડો હોય.
તો.
એટલે કોક એ ઉતાળું બોલો કે શું એકલા એકલા વાતો કરો, મન તો વપડાવો.
અલા તું યાર જાનો અહીંથી.
જો આ રંગુબા હેરો હાલે કોળિયા ફાર બોલે છે તો આન બાપડા વાન હંગા ચેવું કર્યું છે, ચેવી થાપ સોડી છે તને.
હા હા,
એ તો આપણે હું લેવા દે અશોક મરતો કાળ મુઢો.
શું કહો?
મારું માથું હવે સડ્યું છે.
કોઈ નહીં.
રંગુબા મને બીજું છોડા દે, અરે હમણાં કમ્પ્લીટ હોભળવા મળશે.
હા તો જો સોળો ફરી.
શું?
એ અડધી અડીજી.
એટલે
એટલે આ રાજુભા તમે તો
જુઓ તમારું હવે વન થોડી ભરી બાપડા.
એ ઉભો રે લે તું.
એ લખુબા
એ
હે
કોણ શું થયું?
શું યાર, શું થયું?
આ તો રાજુભા, આ એક તો એક બેરું ને એક ગોડું.
યાર જીવ લાગે. આ શું કરી પણ?
ઉડો લ્યા, વાંચી ઉડો. અરે હેડો રાજુભા.
એ એ ગોડા.
અલા જાને યાર, અલા જાને યાર.
અરે યાર, ઓનું જતી રહ્યું હાવ કે યાર.
અરે તમે હેડો એટલે અરે હેડો ન કયો.
તમે આવો યાર, પા હું આવું યાર, પા.
અરે પકડા.
એ છોડકી લ્યા.
અરે પેલો જો.
છોડ. હેડ.
આ મારો બનાસકોઠો આ.